એ ખુશી, તારા આંટીનો હવે કેમ છે? છેલ્લે મળ્યા ત્યારે કહેતા હતા કે એમને બેડસોર થયા છે.
હા દીદી, બેડસોર ખૂબ દુઃખદાયક છે. નેવું ટકા બેડ રેસ્ટ પેશન્ટમાં બેડસોર જોવા મળે છે. પણ હવે તો હું ચિંતામુક્ત છું, કારણ કે સૌરાષ્ટ્ર હોમ હેલ્થકેરની બેડસોર ડ્રેસિંગ સર્વિસ મેં ઘરે જ મેળવી છે. મારા ફાધરને કોઈ રેડનેસ જેવા લક્ષણો દેખાતા હોય તો સ્ટાર્ટિંગથી જ સૌરાષ્ટ્ર હોમ કેરનો કોન્ટેક્ટ કરીને અને ફર્સ્ટ ફ્રી ડેમો વિઝિટનો લાભ લઈ શકો છો.
સાચે? બધી જ પ્રોસિજર ઘરે આવીને કરે છે?
હા, બિલકુલ. સ્ટાફ બહુ સપોર્ટિવ અને અનુભવી છે અને દરેક વિઝિટમાં સ્ટરાઇલ સાધનોની ચોકસાઈપૂર્વકની દેખરેખ રાખે છે, જેથી ઇન્ફેક્શનનો ખતરો ન રહે અને આંટીને પણ ખૂબ જ સારું છે.
આ તો ખરેખર ફાયદાકારક છે. મારા ફાધરને પણ જરૂર પડશે તો તું મને એમનો નંબર આપીશ?
અવશ્ય. તેઓ હોસ્પિટલ જેવી કેર હવે ઘરે જ આપે છે અને ઇમ્પોર્ટન્ટલી પરિવારની નજીક રહીને પેશન્ટને ખૂબ જ સારી રીતે સાજા કરી આપે છે. બેડસોર ડ્રેસિંગ હવે ઘરે બેઠા, અનુભવી સ્ટાફ અને સ્ટરાઇલ પ્રોસેસ સાથે. તો અત્યારે જ કોન્ટેક્ટ કરો Saurashtra home care private limited, તમારા પોતાના જ ઘરમાં આરોગ્યની સાચી સેવા. Thank you.